ઝાલોદ પોલીસે ધાવડીયા ચેકપોસ્ટ પરથી 1 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો. આ તારીખ 1/11/2025 શનિવારના રોજ સવારે 11 કલાકે પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર ઝાલોદ પોલીસે સિમેન્ટ ટેન્કરના ગુપ્ત ખંડમાંથી 1 કરોડથી વધુનો વિદેશી દારૂ ઝડપી પડ્યો છે. ઝાલોદના ધાવડીયા ચેકપોસ્ટ ઉપર ઇન્ચાર્જ પીઆઈ કે કે રાજપૂતની ટીમને મોટી સફળતા મળી હતી. રાજસ્થાનથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને ટેન્કર ડ્રાઈવરની અટકાયત પણ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાની રાજસ્થાન સરહદ સાથે અડીને આવેલી છે, તેમાં દારૂબંધીને પડકાર ફેંકતા બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અપનાવી અને કહી શકાય કે જે ગુજરાતની અંદર દારૂ ઘુસાડવાનો સતત પ્રયાસ કરવામાં આવતો હોય છે. જેવું જ એક કિસ્સો સામે આવ્યો હતો, જેમાં લૂઝ સિમેન્ટ ભરેલા ટેન્કરની સઘન તપાસ કરતા 1 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને બુટલેગરોના ષડયંત્રોનો પર્દાફાશ થયો હતો. પોલીસે દારૂની હેરાફેરીના આરોપસર ટેન્કરના ડ્રાઈવરની તાત્કાલિક અટકાયત કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતી. પ્રાપ્ત માહિતી અનુસાર કહી શકાય કે જે ઝાલોદ પોલીસ ચેકપોસ્ટ ઉપર સઘન ચેકિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન ઇન્ચાર્જ પીઆઈ કે કે રાજપૂતની નજર એક સિમેન્ટ ટેન્કર પર પડી હતી અને પોલીસને મળેલ બાતમી અને હેરાફેરીની રીત ભાત પરથી સ્પષ્ટ થયું હતું કે આ દારૂનો જથ્થો રાજસ્થાનમાંથી ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો કે ટેન્કરની આ તપાસ કરતા પીઆઈ કે કે રાજપૂત અને ટીમની ટીમે ઊંડાણપૂર્વક ઝીણવટપૂર્વક તપાસ કરી હતી અને આ તપાસ દરમિયાન કહી શકાય કે 1 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને હાલ ટેન્કરની જપ્ત કરી અને વધુ તપાસ, ટેન્કર ડ્રાઈવરની પણ અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.